નમસ્કાર દર્શક મિત્રો, Jan Arpan Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગણતરીના દિવસોમાં ઓટો રિક્ષા ચોરીનો ભેદ ઉકેલતી કારેલીબાગ પોલીસ સ્ટેશન ટીમ વડોદરા શહેર. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા ઇન્ચાર્જ એડિશનલ સીપી સાહેબ નાઓની મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા અને બનેલ ગુનાઓ શોધી કાઢવાની સૂચના મળેલ હોય, ડીસીપી ઝોન ચાર શ્રી પન્ના મોમાયા સાહેબ તથા એસીપી એચ ડિવિઝન જેબી બાંભણિયા સાહેબ શ્રી નાઓની સૂચનાની માર્ગદર્શન મુજબ કારેલીબાગ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીવી બલદાણિયા સાહેબ નાઓની સીધી દોરવણી હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધિત ગુનાઓની ચોરીના આરોપી તથા મુદ્દામાલ શોધી કાઢવા સારું સૂચના માર્ગદર્શન હોય, તેમજ કારેલીબાગ પોલીસ કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય દરમિયાન કાસમ આલા ચાર રસ્તા પાસે આવતા અમારી સાથેના હેડ કોન્સ્ટેબલ મુકેશ કુમાર કેસરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપ કુમાર પ્રવીણભાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે વોર્ડ નંબર આઠની ઓફિસ સામે પાર્ક કરેલ ઓટો રિક્ષા ચોરી કરેલ, જે ચોરી કરેલ ઓટો રિક્ષા ઓટો રિક્ષા લઈને ઉભેલ હોય, જેથી તેને કોર્ડન કરી પકડી પાડી હ્યુમન સોર્સને ટેકનિકલ સોર્સ અને સીસીટીવી ફૂટેજને આધારે તેની પૂછપરછ દરમિયાન તેની પાસેથી ઓટો રિક્ષા અંગે આધાર પુરાવા હોય તો સઘન તે રજૂ કરવા જણાવતા તેની પાસે નહીં હોવાનું જણાવીને ગલ્લા તલ્લા કરવા લાગેલ, જેથી સઘન પૂછપરછ કરતા જણાવેલ કે પોતે સાત આઠ દિવસ પહેલા નાગરવાડા વોર્ડ નંબર આઠની ઓફિસની સામે પાર્ક કરેલ ઓટો રિક્ષા ચોરી કરેલાની કબૂલાત કરી હતી અને પોલીસ દ્વારા આગળનો કાયદેસરની કાર્યવાહી હાથ ધરાવ. આરોપીનું નામ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ મુસ્તાક અહેમદ શેખ.